Hello and namaste to everyone. ધોરણ ૨ ગણિત વિષયમાં એકમ નંબર ૪ પડછાયાની વાર્તામાં બાળકોને સંખ્યાઓની પેટર્ન આગળ વધારવાની આવે છે અને આ પેટર્ન આગળ વધારતા જવાની છે કે પાછળ ઘટાડતા જવાની, અને વધારવાની હોય તો કેટલા આગળ વધારવાની અને ઘટાડવાની હોય તો કેટલા ઘટાડવાની, એ અમારા બાળકો નક્કી કરી શકે તે માટે અમે અમારા આખા ક્લાસરૂમને અંકોના મેદાનમાં ફેરવી નાખ્યો છે. સૌથી પહેલાં એક આપેલા છે તો પૂનમબેન એક ઉપર ઊભા રહી ગયા છે. હવે પૂનમ, આપણી નેક્સ્ટ સંખ્યા કઈ છે બેટા? 7. આ કેટલા કેટલાની પેટર્ન છે એ આપણે નક્કી કરવાનું છે, બરાબર? કેટલા ઉમેરવાના છે એ પેટર્ન આપણે નક્કી કરવાની છે. તો ક્યાં 7 લખ્યા છે? હા, તો 7 ત્યાં લખ્યા છે ને ત્યાં સુધી તારે કૂદકા મારવાના. જેટલા કૂદકા તું મારે ને એ તારે ગણવાના છે હો બેટા. ચલો ગણો. 1, 2, 3, 4, 5, 6. 7 ઉપર પહોંચી ત્યાં સુધીમાં કેટલા કૂદકા માર્યા? 6 કૂદકા માર્યા, બરાબર? તો હવે 7 પછીની આપણી નેક્સ્ટ સંખ્યા છે 13. હવે આપણે 7 પરથી સ્ટાર્ટ કરીને 13 સુધી કૂદકા લગાવતા જઈશું અને દરેક વખતે કૂદકાને ગણતા જઈશું. ગણો, ચલો. કેટલા કૂદકા માર્યા? 6. આમ આપણે 1 પરથી ચાલુ કરીને 7 સુધી પહોંચ્યા ત્યારે પણ 6 કૂદકા લગાવ્યા અને 7 પરથી ચાલુ કરીને 13 સુધી પહોંચ્યા ત્યારે પણ 6 કૂદકા લગાવ્યા. તો મતલબ આ 6 6 ઉમેરવાની પેટર્ન છે, બરાબર? તો હવે તું 13 નંબરના ખાના પર ઊભી છો ને બેટા, તો હવે અહીંયાથી તું 6 કૂદકા માર. ગણજે મોટેથી. 1, 6. કેટલી સંખ્યા આવી? 19, બરાબર? તો હવે 13ની પછી જે ખાલી બોક્સ આપેલું છે ને એમાં કેટલી સંખ્યા લખવાની આવશે? Very good. વળી 6 કૂદકા મારીશું. કેટલા આવ્યા? 25. Very good. તો આ બોક્સમાં કેટલા લખશું આપણે? વેરી. કેટલા લખેલા છે પૂનમ? હા, હવે શું કરશું? મારો. કેટલા આવ્યા? વેરી ગુડ, સરસ. તો આ રીતે પ્રવૃત્તિ દ્વારા પેટર્ન બાળકોને શીખવવામાં આવે તો બાળકો સરળતાથી શીખી શકે છે અને શીખવામાં બાળકોનો રસ પણ જળવાઈ રહે છે. જો આપને આજનો અમારો આ વીડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. Thank you for watching.